એટલા કાંટા વાગી ગયા મોટા હે જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં છો? મજામાં જ રહેવાનું. જય માતાજી મિત્રો. તો અમે આવી ગયા છીએ ખારામાં ફોટા પાડવા. જી હા મિત્રો, તો અમે ત્રણ ત્રણ આવી ગયા છીએ ફોટા પાડવાને ગાડી સ્પેશિયલી મારા માટે. તો એ અમને પાણી બહાર વીએલું છે. હેલો ફેમિલી, જો અમે ભાગ્યા છીએ આગળ. જો અહીંયા આમ નીકળ્યા બાવળિયા ને બાવળિયા. ઓહો, જો આમ આ કાંટો વાગી ગયો. જો આમ, કારણ કે આમ લોકેશન એક નંબર છે. અહીંયા બાવળિયા બહુ છે. હાય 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 હાય, મને બે ત્રણ કાંટા વાગી ગયા ફેમિલી. હા જો આમ અહીંથી નજારો આવે કાંઈ મસ્ત. આમ બાવળિયા તો બાવળિયા બહુ આડવા શર્ટમાં વાગે બહુ. ઓ તો આમ ફૂટી ગયો ડો. શર્ટની હોપટે હોપટ આવે આમ. એ જો આમ આ બે આવે હે. જો એ બે હલવાઈ ગયા કારણ કે કાંટા વાગે બહુ. ને હવે આપણે નીકળી ગયા છીએ બહાર ને તમને અહીં નજારો બતાવી દઉં એકવાર મસ્ત મજાનો. તો જો ફેમિલી, અહીં કંઈક લોકેશન છે એક નંબર. તમે સિનેમેટિક શોટમાં જોઈ શકો, આમ જોઈજો, એકલું લીલોતરી ને પાણી હો. અહીંયા ફોટા પાડવા હોય ને તો બેસ્ટ લોકેશન છે, બરોબર. જુઓ તમે, અહીંયા રસ્તો પૂરો થઈ જાય છે, અહીંથી પાણી બધે. જો અહીંયા ઊભું રહેવાનું, આમ કરીને અહીંયા ફોટા આવે એક નંબર. પછી જો તમે આમ પોઝ મારે રાખવાનું, અહીંયા દી હોય ને પછી અહીંયા આપણે હોય, એક નંબર ફોટો આવે એનો કાંઈ મસ્ત મજાનો. તો હવે અમે થોડા ઘણા ફોટા પાડી લઈ, પછી મળું તમને. તો જુઓ ફેમિલી, અમે અહીંયા ફોટા પાડતા હતા ને આમ જો મારો ભાઈ ક્યાં ઠેઠ ગયો, જો
कौन है ये लोग? कहां से आते हैं ये?
એના કંઈક અલગ એક્શન કરે. હવે એ વટશે ઇન્ડિયા પાણીમાં પોઝ આપે છે એ કંઈક મસ્ત મજાનો.
ઉપર આમ નથી, આમ જા, આમ જા. મારામાં એવું છે.
તમે લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
જો ફાઇનલી ફોટા બોટા પાડી દીધા છે ને હવે પાછા જઈએ છીએ કાંટા ખાવા. જો જો એ બે ભેગા, હવે હું જાઉં કાંટા ખાવા. જો આ ઊભો રહી ગયો, હું જાઉં હવે કાંટા ખાવા. જો જો આમ કાંટા વધી ગયા. જો થોડો જો કાંટા ખાવા ગયો. જો જાય, જો એ કે કાંટા વાગે છે, તમને અહીંયા રહી ગયો. નીકળી ગયા છીએ હવે કાંટા ખાતા ખાતા. જો આમ જઈએ છીએ. હા હા, આમાં કાંટા બહુ છે. હાય હાય હાય. ફાઇનલી મિત્રો, જો અમે અમે ગાડી પાસે પહોંચી ગયા છે ને આ બે આવે છે. જો જો
ફાઇનલી નીકળી ગયા છે પાટા.
કેટલા કાંટા વાગી ગયા. આના કાંટા પાછા કેવડા મોટા મોટા છે. જો એ ડોહા કેવા ખોતે, આ શર્ટ પહેરા શર્ટ ની ખોતે. એ તો એક ના છે. જો જો ના એના કાંટા વાગી ગયેલા છે એટલે એ જો ઊભો રહી ગયેલો. તો હવે હું મળું પછી તમને. ચાલો.